નમસ્કાર મિત્રો, ગુજરાત ફાસ્ટ ન્યૂઝમાં તમારું સ્વાગત છે. જાણીએ આજના સમાચાર. મિત્રો, હાલ જ એક મોટી ખબર સામે આવી છે. ઇઝરાયેલે શુક્રવારે મધ્ય અને દક્ષિણ ગાઝા પર કરેલા હવાઈ હુમલામાં 60થી વધુ પેલેસ્ટાઇનીઓના મોત થયા છે. આમાંનો એક હુમલો તો ઇઝરાયેલે પોતે જાહેર કરેલા સેફ ઝોનમાં કરવામાં આવ્યો હતો, જ્યાં હજારો વિસ્થાપિત પેલેસ્ટાઇનીઓ વસે છે. દિવસનો સૌથી વિનાશક હુમલો બપોરે કરવામાં આવ્યો હતો, જેમાં ભારે વિનાશ સર્જાયો હતો. ખાન યુનિસના મુવાસી શહેરની બહાર આવેલા ગેસ સ્ટેશન પર હવાઈ હુમલો કરવામાં આવ્યો હતો. આ વિસ્તારને ઇઝરાયેલે પાછો પેલેસ્ટાઇનીઓ માટે સેફ ઝોન જાહેર કર્યો છે. નાસિર હોસ્પિટલમાં ખાન યુનિસના અધિકારીઓએ જણાવ્યું હતું કે કેમ્પથી ભરેલા આ વિસ્તારમાં 17ના મોત થયા હતા. આ હુમલાને લઈને ઇઝરાયેલના લશ્કર તરફથી આ મુદ્દે કોઈ નિવેદન આપ્યું નહોતું. મિત્રો, તમને જણાવી દઈએ કે અગાઉ ઇઝરાયેલે સેન્ટ્રલ ગાઝામાં નુસરેત અને ઝવાઈદાના નિરાશ્રિત કેમ્પ પર હુમલો કર્યો હતો. તેમાં 4 ઘરો ખતમ થઈ જતા કમસે કમ 24ના મોત થયા હતા. તેમાં 10 મહિલા અને 4 બાળકોનો સમાવેશ થાય છે. જ્યારે નુસરેતના થયેલા હુમલામાં બીજા 9ના મોત થયા હતા. જ્યારે ફામાં સોમવારે અને મંગળવારે થયેલા હુમલામાં 12ના મોત નીપજ્યા હતા. મિત્રો, આવી જ માહિતી માટે ચેનલને સબસ્ક્રાઈબ કરીને વિડીયોને લાઈક કરજો. મિત્રો, ધન્યવાદ.